સ્વાવલંબી ભારત અભિયાન અંતર્ગત ઉદ્યમિતા પ્રોત્સાહન સંમેલન યોજાયું. સ્વાવલંબી ભારત અભિયાન એ વિદ્યાર્થી અને યુવાનોને ઉદ્યમિતા, સ્વરોજગાર પ્રત્યે જાગૃત કરવાનું રાષ્ટ્રવ્યાપી અભિયાન છે. આ અભિયાન અંતર્ગત મોરબીની એલઈ પોલિટેકનિક કોલેજ ખાતે ઉદ્યમિતા પ્રોત્સાહન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે મનોહરલાલજી અગ્રવાલ, ગુજરાત પ્રદેશ સંગઠક, સ્વદેશી જાગરણ મંચનું માર્ગદર્શન મળ્યું હતું. તેઓએ વિદ્યાર્થીઓને સ્વરોજગાર, ઉદ્યમિતા માટેની માહિતી આપી હતી અને વિવિધ સરકારી યોજના અને વિવિધ ઉદાહરણો દ્વારા વિદ્યાર્થીઓને પ્રેરિત કર્યા હતા. આ કાર્યક્રમમાં એલઈ કોલેજના પ્રિન્સિપલ રાયઝાદા અરવિંદભાઈ જેતપરિયા, જિલ્લા સંયોજકો અને જિલ્લા સહસંયોજકો, સ્વદેશી જાગરણ મંચના નગર મંત્રી, સ્વદેશી જાગરણ મંચ, એબીવીપીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને સર્વે પ્રોફેસરો પણ જોડાયા હતા. સફળ કાર્યક્રમ રહ્યો હતો. Story report by Himanshu Solanki.